ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે મજામાં જ છીએ. તો હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હા, તો સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, જુઓ. હા, તો ઓલરેડી કઈ સવારમાં જ જો મોટે મોટે સાટે વરસાદ ચાલુ થયો છે ભાઈ. હા, ફરિયા બાયણે પાણી કાઢી નાખ્યો ભાઈ, જુઓ. હા, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ, વરસાદ પડે ફૂલ હો. હા હા, મોજા. આજ ભાઈ ક્યાંય જવાનું થતું નથી. હા, ટ્રેક્ટર વેક્ટર જો બધા અંદર મુકાઈ ગયા છે. હા ગાઈસ, આજ ચાલે છે આપણે ઝાડવા કટિંગનું કામકાજ જુઓ. હા, તો જુઓ ઝાડવા કાપી છે લીંબુડી, અને લીંબુ હે દુનિયાના. કારું ભાઈ ચાલો ખાઈ કાસે કાસે હો. હા હા, તો ઓલરેડી ગાય જો આંબાનું પણ કટિંગ થાય છે. હા, જો આંબાનું કરી નાખ્યું, આ બાજુ સીતાફળીનું બધાનું કમ્પ્લીટ થતું જાય. આ હેઠે પાન જે હતા એ બધાય. અને કારુભાઈ સુબાવર કાઢે છે જો. હા, ખાટો કરી નાખ્યો ભાઈ. કારુભાઈ ઇધર દેખના. હા, દેખો. હા હા, તો ઓલરેડી વરસાદ ચાલુ છે આપણે, અને જો કામકાજ ચાલુ છે આપણે. કારુભાઈ કાઢી નાખ્યા બધાય. અને હવે લીંબુડીમાંથી જો લીંબુ તોડે છે દેવજ બાપા. હા, ચાલુ વરસાદ કામ જીકી નાખ્યો ભાઈ. રાજુભાઈ બળદ ચારે છે. હા, તો ઓલરેડી ગાય હવે ઉરિયા ને ખાતર આપણે નાખવાનું છે. અને કારુભાઈ જોવો આયા પૂસા લઈને આવી ગયા છે. હા, એને કેમ કે ખાતર છે ને સારું પોહાય નહીં, ગાડીમાં જ જવા દીધો ભાઈ. અને આ બાજુ ઉરિયા ને બધે પડ્યું છે સલ્ફર ને આપણે.
એટલે અહીંયા
તો
મેં કે હિદાયત બતા હું ઉપર
એ પે
કેતરે આપણે જહાં પાછો એટલે હું ઓલી બે મૂકી આવીએ.
સલ્ફર. ઓલરેડી ગાય આપણે નાખવાનું હોય માંડવીમાં ખાતર. જુઓ, હા, power plus, power gold plus, સરદારનું કેવું આપણે મલ્ટીન્યુટ્રન, પછી વીસ વીસ જીરો તેર, પાવર ગોલ્ડ તો આવી ગયો આપણે, ડીએપી, એડીનો ખોળ, પછી આપણે હુમિક અને સલ્ફર. હા, જુઓ આ બધું મિક્સ કરી અને ઉરિયા, જો એટલું બધું મિક્સ કરીને આપણે વાવવાનું છે જ ભાઈ. હા, તો જગદીશભાઈ કે આપણે ખાતર વાવી દઈ ભાઈ, નકર થાહે નહીં માંડવ્યું. હા, હા, તો ઓલરેડી કઈ દેવાભાઈ જો ઉપડી ગયા છે ન્યૂ હોલેન્ડ હુંતાલીસ દસમાં રોટાવેટર લઈ અને હા ભાઈ બાકાજી કે બોલાવી દેવાને ભાઈ. જો હા મોજા ડબલ ધરાના ભાઈ, ચોમાસામાં એકદમ જોરદાર રિઝલ્ટ. હા મોજા બાકાજી કી બોલતે જઈએ ભાઈ, ડબલ ધરા હો. હા, આપણે આગળ રાણાભાઈ આવે એટલે આપણે હાંકવાના હે મોર ભગવાન બલુનિયા. હા, તો ઓલરેડી કઈ આપણે જો હાલે હે સોયાબીનમાં સનેડો. હા, હાંજ પેડીને બાકાજી કી બોલાવે ભાઈ જગદીશભાઈ રાણાભાઈ. તો આ રીતના ડબલ ડબલ કામ હો ભાઈ, પારા ઉપર હાથી હાલતો જાય જો. હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે હાલે છે આપણું સોયાબીનમાં. સોયાબીન એ બહુ એક નંબર જોરદાર થઈ ગયું છે ભાઈ. જો હા, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. હા મોજા જો પારામાં હાથી હાલતો જાય ભાઈ. જગદીશભાઈ હાથીમાં હાલ્યા આવે અને આ રીતે જો પારામાં હોત હાથી હાલતો જાય જો. હા મોજા બાકા જેકી બોલતી જાય ભાઈ. હા, તો ઓલરેડી ગઈ જો દેવાભાઈ આજે વર્ગી ગયા સનેડામાં હા સોયાબીનમાં હો ભાઈ. હા, તો આજ દેવાભાઈનો વારો આવી ગયો હે. હા, તો જો બાકાજી કે બોલાવી નાખે ભાઈ. હા મોજા સનેડામાં બગડાટી બોલતી જાય ભાઈ, ડગરા બગરા ફિટ કરીને. હા મો જગદીશભાઈ નો ભાઈ જો ફૂલ બાકાજી કી હો ભાઈ. હા મોજા પારામાં હાકી નાખે હાથી ભેગા ભેગા, એટલે ઉપાધિ જ નહીં કઈ. હા, તો આપણે લાસ્ટમાં હવની છેલ્લે વાવ્યા હતા સોયાબીન, પણ સોયાબીનમાં વાંધો નથી, સારા થઈ ગયા છે. આ બે કતિક નબળા રહે તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે જો. અને આ રીતનું જો પારામાં પણ હાથી હાલતો જાય. હા જગદીશભાઈ નો ભાઈ બાકાજી કી બોલે. આ મજા. હા, તો ઓલરેડી ગઈ આપણે આવી ગયા ઓગણચાલીસ માંડવામાં. જો દેવાભાઈ બાકાજી કી બોલાવે છે. આ મજા જો. હા જગદીશભાઈ માથે બેસી ગયા હો ભાઈ, એ કે હું મેળ નહીં આવે હાથી જો. હા બગડાટી બોલતી જાય ભાઈ, જોઈએ ને. હા, અને વચારે જો થોડોક મુંડો આવી ગયો. હા, આ બધે મુંડાનો હુકારો છે. હા, મુંડાના હિસાબે છોડવા હુકાતા જાય છે જો.
અહીંયા છે આપણે આ છે. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા અહીં બીજી વાડીએ. જુઓ, અહીંયા ખાતર નાખવાનું છે આપણે. હા, તો પાવર ગોલ્ડ વીસ વીસ જીરો તેર અને સરદાર મલ્ટી ન્યુટ્રી. હા, તો હાલો આ બધા એટલા ખાતર નાખી દઈ. હા, અને હવે સલ્ફર નાખે જગદીશભાઈ, નાખી દો જગદીશભાઈ સલ્ફર બધું. હા, તો જુઓ આ હે સલ્ફર આપણે નેવું ટકા. હા, અને આ છે હુમિક. હાલો હુમિક એ નાખી દો. હા, હુમિક નાખ દે બધું. હા, તો જો આ હે હુમિક આપણે. હા, ગોળ ઠેરી અપાય. કેવું લાગે આપણે જોઈએ હવે. નાખવાનું તો માંડવામાં હે. રેડી રેડી. હા, અડધે હરા થઈ ગયા, વાંધો નથી. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે મિક્સ કરી અને આપણે નાખવાનું છે પછી. તો જગદીશભાઈ હાલો મિશ્રણ કરી દઈએ. હા હા, તો ઓલરેડી કઈ જો માંડવીમાં આ રીતનો છંટકાવ હાલે છે ઉરિયા ઓલા ખાતરનો આપણે મિક્સ કરેલ છે. એ જુઓ, આ એરમાં આપણે ખાતર વાવેલું છે. હા, પાયા ખાતર, અને આમાં આપણે પાયા ખાતર નહોતું વાવ્યું. જુઓ એટલો ફરક છે, દેખાય? હા, ડિફરન્સ કેટલો છે જુઓ, એક જ ક્યારેથી ખબર પડી ગઈ આપણે કે આ રીતનો સોલ્યુશન પ્રશ્ન થયો છે. એટલે આપણે પાછું પણ ઉપરથી ખાતરનો છંટકાવ કરીએ છીએ. જુઓ, હા, ખાતર વગર જગદીશભાઈ ક્યાં આપણે મોલ થાય નહીં, તો હાલો પાછો છંટકાવ કરી દઈએ. હા, મોજા વિમલ ખાતા જાય, પાવર લગાવતા જાય અને ખાતર નાખતા જાય. જુઓ, હા મોજા. હા, તો ઓલરેડી ગાય આપણે આવી ગયા હતા ગામમાં. હવે આ સાગરભાઈની પાઉંભાજી છોકરાઓને જમાડવાના છે, તો હાલો પાઉં ને ભાજી આપણે જમાડી ભાઈ. હા મોજા, જો છોકરા એક પછી એક આવવા માંડે અને જમતા જાય. હા, નકુલભાઈ ને રાજેશભાઈ બે પાઉંભાજી પીરસે છે. હા, ગોગનભાઈ બેઠા, ભરતભાઈ ફાંકી બનાવે. હા, અમિતભાઈ ને આપણે બધા વાટ જોઈ છે. જો, હા મોજા. હા, તો ઓલરેડી ગાય જો છોકરા આવી ગયા છે બધા. હા, એકારે જો કે બધા ના જ આવે છોકરા, ધીમે ધીમે આવતા જાય. તો હાલો જો પીરસવાનું હાલતું જાય ને છોકરા બધા જમી લઈએ. હા, રાજુભાઈ ને નકુલભાઈ બે પીરસવામાં હે ભાઈ.
હા, તો ઓલરેડી કઈ જો છોકરા આવતા જાય છે વધારે ને વધારે. હા, એક પછી એક, ગામ મોટું હોય એટલે ધીરે ધીરે છોકરા આવતા જાય જો. હા, મજા જોઈ ને આપણા સબસ્ક્રાઈબર. હા, પાહે પાહે. હા, તો ઓલરેડી કઈ જો છોકરા આવી ગયા, આખી ઓસરી ભરાઈ ગયો ભાઈ. એક પછી એક ધીરે ધીરે જો ખબર પડતી જાય એમ એમ છોકરા આવતા જાય. હા, છોકરા પણ મોજમાં આવી જાય ભાઈ. હા, તો ઓલરેડી કઈ આસ્થા આવી ગઈ છે. હા, એ કે છોકરા હાલો જમવા ગયા ને અમારે જવું છે જોવા કા. હાલો, તો જો છોકરા બધા જમે છે, આસ્થા ને અમે બધા આવી ગયા. તો હા, આમ જોજે. હા, જો બધા છોકરા કેવા દેખાય દેખાય. રામ રામ દૈરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો જો પાણી વારવાનું હાલે છે. હા, દવા ભેગી પાઈ છે મુંડાની. હા, જગદીશભાઈ આગળ આગળ ધોરીઓ કરતા જઈને પાણી ચાલુ કરી દીધું ભાઈ આપણે. જુઓ, હા, તો આ રીતનું જો ડોલમાં હાલે છે દવા આપણે. હા, પડકમ છે. હા, મુંડાની સ્પેશિયલ. જુઓ, હા, મુંડા માટે પાઈ અહીં આપણે. હા, તો મુંડા માટે એ અને પડકમને આપણે કેરોસીન બે મિક્સ કરતા જઈએ. જુઓ આ રીતે. હા, અને ધોરીએ પાણી હાલ્યું જાય. હા, મજા. કેમ કે હુકારો બહુ છે. જુઓ, માંડવી પારવી થઈ ગઈ છે. હા, એટલે ફરજિયાત પાવું જ પડશે ભાઈ.